હેપ્પી રક્ષાબંધન યુટ્યુબ ફેમિલીને.
નીલમભાઈ વાહ ભાઈ વાહ. અને ફોટો શૂટ હાલે અત્યારે, બધા ફોટા પાડે છે.
રકાબી નહોતી તો એ હું લાવ્યો હતો, તપેલું નહોતું તો આ ભાઈ લાવ્યો છે.
જો દેવને તો ભાઈ ફૂલડે વધાવ્યો, દેવની આરતી ઉતારે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. ને જો આપણે કેટલા નવ દિવસ પછી આજે વિડીયો શરૂ કર્યો છે. તમને તો આગળ ખબર હશે વિડીયોમાં કે મમતા ગામડે વહી ગઈ હતી, આપણે કારખાને રહેવા આવી ગયા હતા. પછીનો આપણે વિડીયો એક બનાવ્યો નથી. ને અત્યારે શું છે, કારખાને શું છે કે બધા શર્ટ કાઢ્યા વગરને આમ તેમ બધા આટા મારતો, એટલે આપણે વિડીયો કાંઈ શરૂ કરતા નહોતા. ને આપણે અત્યારે આજે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન બધી બહેનોને. તો જો અત્યારે આવું નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે વિચાર છે ભાવુને ઘર બાજુ જવાનું, આપણે અહીંયા જવું પડશે, એ તો કાંઈ અહીંયા કારખાને આવે નહીં. બસ આપણે તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાની તૈયારી કરવી છીએ. અને છે ને અહીંયા અમે ચાર પાંચ જણા રહેવી છીએ બધા. અત્યારે કારખાનામાં જ રહેવાનું છે અને આ અમારું કારખાનું છે આ રીતનું. આપણે છે ને આઈના નાઈના રહેવી છીએ અને બધું જમવા કરવાનું આપણે અહીંયા જ બનાવી છીએ. હાથે જમવાનું બનાવીને આપણે પથારી અહીંયા છે, જો આવડે અહીંયા અમારી જગ્યા. અને જમવાનું આપણે છે ને નાનો ચૂલો આવે ને, નાના ચૂલા ઉપર રાંધીએ જો અહીંયા. તો આ રીતનું છે ને હવે થોડાક દિવસ રહેવાનું છે, બે ચાર દિવસ રોકાવાનું થાય, પછી આઠમ આવી જાય એટલે આઠમ ઉપર ઘરે જવાનું છે. તો કાંઈ નહીં, પછીના બ્લોગ આપણે બનાવશું સારા સારા ગામડે જઈને. તો કાંઈ નહીં, અત્યારે છે ને આપણે રક્ષાબંધન છે તો પાવન ઘરે જઈએ આવીએ હવે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને એક લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભાવન ઘરે જઈને જ મળીએ આપણે. હાલો હાલો, આવી ગયા છીએ ભાવન ઘરે આપણે. જો રાખડીની ડીશ તૈયાર થઈ ગઈ છે આજ.
દેવની વાટે જ હતી, ક્યારનું તૈયાર કરીને રાખ્યું છે.
કાજીનું નવા કપડાં પહેરી લીધા છે.
હાલો મસ્ત રાખડી બાંધી દેવી.
હા,
મુહૂર્ત કઈ જોવાનું ન હોય, ભાઈ બહેનમાં મુહૂર્ત જોવાનું ન આવે.
હમ
હિજર થોડુંક ડાઉન
એટલું તો આવે ડાઉન. જો દેવને તો ભાઈ ફૂલડે વધાવ્યો, દેવની આરતી ઉતારે છે. કાજીનું
તું કરી આવું.
હા તો ક્યાં રોજ હોય,
માનો કરવાનું માનો.
વરસમાં એકવાર હોય આપણે.
હમ
આ મારી રાખડી જ છે ઈ.
હા, કલાક
દેવને તો ઘણી બધી રાખડી થઈ ગઈ છે.
હા તો
હવે કલાક માન છે.
અરે કંઈક માલ જા, કંઈક માલ જા.
કેટલી બાંધ છે જીનું?
માંદી તો કઈ
કેટલા દીધા તડકો ને ખાધો તો એમ કેવું પડે.
આજ તડકો પાછો વધારે છે.
મીઠાઈ ખવડાવવાની છે, થોડીક જ ખવડાવું લે ને.
બીજી વાર
વઘારેલા ભાત છે કા?
હારા છે વઘારેલા ભાત પણ
જો કેવા છે છે ને
એટલે મીઠાઈ છે,
વઘારેલા ભાત,
વઘારેલા ભાત.
ખીચડી પણ સારી હોય.
પેંડા છે ને, પેંડા છે ઈ.
ખાવું ના
સાબુદાણા નહીં, સાબુદાણા.
સાબડી પેંડા.
હું જીનું બેન
મીઠાઈ છે કે નથી.
ઠીક મીઠાઈ છે.
તો આપણે રાખડી બંધાઈ ગઈ છે. જુઓ હવે છે ને કપૂરભાઈનો વારો આવી ગયો છે.
તેલ વાળું કપૂર આને પીસો આપી દો. તેલ વાળા હાથ અહીંયા લૂસી.
કોણ
કપૂર
ખીચડી ખીચડી ખાઈ બેઠો બેઠો એ રાખડી નથી બાંધીને પેલા મીઠાઈ ખાવા મળ્યો.
હવે ખીચડી તો પણ બહુ. આય આમ જતો લાવો કપડું જો આને. હાલે હારે રાખ આને, જીનું જેવું કામ છે. ખાઈને ગમે ત્યાં લૂસના. હા હા વાંધો નહીં. જો
હવે કપૂર ખાનદાન નો વારો આવી ગયો છે.
આ મોંઘો ભાઈ છે કપૂર છે ને, મોંઘો ભાઈ છે.
કપૂર ને ફૂલડે વધારી લીધો છે હવે.
હા
કપૂર તો પાછા હામાં ફૂલડે વધારે હો.
યાદ કરીશ.
તો આવું બધું છે આપણે.
ખાસ તો
હા તો લાય, આ કોણે બાંધી દીધી આ રાખડી?
અમારા ઢગલો બેનું છે, તું એક થોડી જો.
ઢગલો બેનો, ઢગલો બેનું કરીશ.
હજી લાટ આવશે, હજી તો અહીં ઘણી એને મૂકી છે,
મારા સવારમાં સાડા આઠ માં હોય રાખડી બાંધવા.
હજી તો દેશમાંથી કેટલી રાખડીઓ આવી છે ને હજી લેવા જવાની છે. બોલો એટલી રાખડી થઈ છે,
હમ એટલે
રાધે રાધે. કેટલી છે આ? ઓછી થઈ ગઈ.
ઘણી છે કપૂર. તો મારે એટલી થઈ ગઈ.
બધી બાંધી દેવાની છે.
એની શોર્ટ ક્લિપ.
મારે બહુ થાય કેટલા
હા ઓલે રાખડી મોકલી છે ને હોતન.
ઓલા શરીમતમાં મારે ઓગણી રાખડી હતી મારી ભાભીને. આમ કેટલી રાખડી થતી છે?
થાય લાય ભાઈ અમુક દેહમાં.
પાંચસો લેવો છો, સો ટિકિટ પડાવ હોય ગયા છે, સો વપરાઈ ગયા છે, સો રાખી પડો, બસો આપી.
હા તે હાલશે લાય હો. હા લાય બસો લાય. હા
હવે પેલા બાંધી જ ગયો પછી હોય.
જેટલા બચ્યા હોય ને એટલા લાય.
હા તો બસો આપી.
ડિપોઝિટ પેલા આપવાની સો રૂપિયા.
કાલ મને શું કહે કે પસાદ વચ્ચે, મેં કીધું પસા લાય.
પેલા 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 વસ્તુ મળે પછી ડિપોઝિટ.
એ કે ખાલી પસા વચ્ચે, તો મેં કીધું પસા રૂપિયા લાય.
વાપરવા રાખવા પડે કે ન રાખવા પડે સો રૂપિયા?
ચિરાગ નાનો હતો ને તો હું ચિરાગ ને રાખડી બાંધવા જતી ને તો ચિરાગ મને વીસ રૂપિયા આપતો. કા ચિરાગ
પેલા ક્યાં પૈસા હતા આપણી પાસે?
વીસ રૂપિયા દેતો તોય હું તો કેટલી રાજી થઈ જતી. વીસ રૂપિયા બહુ લાગતા કે નહીં? હવે ચિરાગ કામ કરે છે કા?
તડકો નીકળ્યો.
હાલ હવે છે ને ચિરાગ ને હાથ ખાલી છે જો.
વાત કોઈ નથી હોય.
આ નહીં બોલે હાથે હોય ઈ નથી ખબર. બોલો ચિરાગને તો કાંઈ ન ખબર હોય.
આપણે ક્યાં કહ્યું વાર છે.
બધી રાખડી.
રાખડી બાંધીને છે ને આવી ગયા છે મુહૂર્તમાં આપણે. ટોબેકોનું મુહૂર્ત છે. જુઓ હોપારી. આ છે અમારા ગામવાળાની દુકાન છે. હા એના ઓનર છે આના મોટા ભાઈ. કા આનો મોટો ભાઈ છે. અને જો આવડી આ દુકાન છે આપણે પૂર્વી સોસાયટી. પૂર્વી સોસાયટીમાં જો આ ગેટ નંબર ચાર. તો જે આ બાજુ રહેતા હોય ટોબેકોમાં આટો મારજો. અને આપણે સેવડો ને પેંડા આવી ગયા છે, સેવડો ને પેંડા ખાઈ લેવી આપણે. હાલો નવા મહેમાન આવી ગયા છે અમારે.
હા,
જી દાદા નીલમભાઈ ની.
હેપ્પી રક્ષાબંધન યુટ્યુબ ફેમિલીને.
વાહ ભાઈ વાહ. અને ફોટો શૂટ હાલે અત્યારે, બધા ફોટા પાડે છે.
હાલો ભાઈ
આવા ફોટા પાડે બાંધતા હોય ને એવા.
રાજે કટ આપણી મારી દો તો.
તો આમ કોણ ફોટા પાડે? એ બે પાડે જુઓ. કાંઈ નહીં, હાલો જમવાનું તૈયાર થઈ ગયું છે. હવે થોડીક વારમાં આપણે જમવા બેસી જવાનું છે. આજે એક આવી ગઈ છે ઉપર. આવે છે કપૂર અમારા અહીં રીલ બનાવે છે. જો બેઠો બેઠો જમવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ઊંધિયું લાવ્યો છે આજ તો. એ મોડું થઈ ગયું, એક વાગી ગયો.
કોને કોને નવા કપડા પહેર્યા?
હવે આવી ગયા. આ મારા મોટભાઈ છે, હસ્તી આવે છે.
હે, કેમ આ નવા કપડા પહેર્યા તમે?
દેવા જાન છે.
ભૂરિયા બહુ ભૂખ્યો છો?
દેવા
આવો, તો આવી ગયા છે. આમ તો ખરીદી લેતા આવ્યા તમે પણ.
લીધા છે.
હે,
નવા લીધા છે, નવા કપડા.
નવા કપડા તો બધા આવી જશે હવે. હવે છે ને આની વાટે બેઠા હતા, જમવાનું તૈયાર થઈ ગયું છે, હવે જમી લેવાનું છે. કે આની જ વાટે બેઠા હતા, બે બાકી હતા, એ બધા આવી જાય છે હવે. થોડાક બોલતી જાય પછી.
પણ આ હું કામ હું કામ લેવા ખબર, આ બધાને અહીંયા ખાવાનું હોય ને તે આમાં ખાવરાવાનું હોય.
અમારે આ તપેલાની તકલીફ પડતી હતી એટલે લેવા
તકલીફ પડતી હતી. માર ઘેર ઓલખર મેં કીધું ને તપેલું નથી, બને એમ નહોતું તે આ લેતા આવ્યા.
એક દી રકાબી નહોતી તો એ હું લાવ્યો હતો, તપેલું નહોતું તો આ ભાઈ લાવ્યો છે.
હાલો, અહીં બેહી જાઓ. હાલો, તમારો વારો હવે. હાલો,
હા
બસ એમ. દુકણા લે, દુકણા લે.
દુખણા લ્યો ભાઈ ને દુખણા કેમ લેવાના?
અમાર બેન સવારના
બસ, દીદીને પૈસા આપી દે. બધા બધા
બધાય બધાય દઈ દે.
એકાદી ખટકાવતો નહીં, બધા આપી દે.
અડધા એ નો રાખે વાપરવા.
બે તારા બે મારા. હાલ લે,
અલે વાહ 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 વાહ.
ઊભી રહે, ઊભી રહે.
માધુબેન આવી ગયા છે રાખડી બાંધવા રુદાને.
ફોન જ દીધો.
હા, જો મસ્તીના ભૂંગળા છે, ઊંધિયું છે, સાડી સાડી સાઈઝ છે.
ન્યા ક્યાંક પડ્યો છે.
આ મજા આવે ઊંધિયું ખાવાની. કા કપૂર?
અરે આ ઓસાડ ને ઓછું કર ને.
મોંઘા ભાવ નો સાડી ત્રણસો નો કિલો લાવ્યા છે.
અરે ન્યા નહીં, આમ કર.
સાડી ત્રણસો નો કિલો છે કા?
નહીં મળે તને, રેવા દે.
જો આવું છે ઊંધિયું.
શું છો?
ફોન માર.
ક્યાં?
કાંઈ નહીં, હાલો જમી લઈએ હવે. તો જો મિત્રો, આપણે છે ને અત્યારે કારખાના આવી ગયા છીએ પાછા હવે. કે હવે ઊંઘ આવે છે, ઊંધિયું વધારે ખવાઈ ગયું, બસ કારખાના પહોંચી ગયા છીએ. તો આજનો વીડિયો આપણે પૂરો કરશું. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હવે પાછું મળીશું આપણે એક નવા વીડિયો સાથે. હા, ચડી ગયું દાદરા ચડે ને ત્રણ મળે એટલે. હાલો, સબસ્ક્રાઈબ કરી નાખજો.